પૈસા હલાવ્યો ને આમાં પાંચ દસ
નમસ્કાર, જય માતાજી. હું છું કિરણ, ગામ ગોલવાડા. હવે મિત્રો, આજનો મુદ્દો એ છે કે સ્મશાનના રોડના વિકાસ બાબતે ગયા વર્ષે જે તે સમયે આપણે સ્મશાનનો જે રસ્તો હતો ત્યાં બાવળ સાફનું ને જે કાર્ય કર્યું, બરાબર છે. હવે કાર્ય કર્યા પછી સરપંચશ્રીના પતિ માનનીય ભરતભાઈ અરખાજી સાહેબ ઠાકોર એમને વાત કરી અને વિનુજી મોતીજી જે તાલુકા ડેલિગેટ છે, તો એ બંનેને મહાદેવજીના મંદિરે ત્યાં બોલાયા હતા. એમનું કહેવું એવું હતું કે કિરણભાઈ, અમે આ રસ્તો કરીશું તો તમે હાલ કોઈ જાતના વિડીયો કે એવું કંઈક બનાવતા નહીં, તમારું કામ થશે. તો એ બાબતે એ કારણસર અમે વિડીયો બનાવવાનું બંધ કર્યું હતું. કેમ કે ગામનું કામ સારું થાય. જો કિરણભાઈ તમે વિડીયો બનાવશો તો વિરોધ થશે, તો એટલા માટે મેં વિડીયો બનાવવાનું બંધ કર્યું હતું. હવે એ વાતને એક વર્ષ થવા આવ્યું પણ હજી સુધી કોઈ જાતનું કાર્ય કર્યું નથી. હવે બે વર્ષ થયા, માનનીય સરપંચ સાહેબ જે નવી ચૂંટાઈને જે બી સરપંચ આવ્યા છે એમના નિર્મલાબેનને, તો બે વર્ષના અંદર કે અઢી વર્ષના અંદર ખાલી જે આપણે હમણાં જે બાવળીએ સાફ કર્યા એ રસ્તો એ પણ માગીને નહીં, બહુ તાકાત બહુ જોર લગાવી અને આપણે એ કામ કર્યું હતું કે બહુ વધારે પડતો ફોર્સ આપી અને એ ખાલી બાવળિયા કટાવવાનું જે કામ કર્યું હતું. હવે બીજી વસ્તુ એ છે કે હવે હાલ આપણી જે માગણી છે કે રસ્તામાં બહુ એટલે અતિશય ખાડા થઈ ગયા છે. બધા દરેક ગામના દરેક લોકોની રજૂઆત છે પણ કોઈ ધ્યાનમાં લેતું નથી. તો મારું કહેવું એટલું જ છે, અઢી વર્ષના અંદર તમે ઓનલી ફોર જે બાવળિયા કાઢ્યા એટલું જ કામ કર્યું છે, એનાથી વિશેષ કંઈ કામ કર્યું નથી. એ પણ ઘણી બધી લાખો રજૂઆત કરી ત્યારે બાવળિયા કાઢવાનું કામ ચાલુ કર્યું, બરાબર છે. બીજું આ હવે એ કે હમણાં આજે તારીખ થઈ છ તારીખ આસપાસ થઈ છે, બરાબર, આજે પાંચ તારીખ થઈ.
પાંચ પાંચ તારીખ.
હા, તો હવે બે ત્રણ દિવસ પહેલાં કંઈક પંચાયતમાં મિટિંગ થઈ અને ચૌદેક લાખ જે તે જગ્યાએ ફાળવ્યા. તો મારું કહેવું એવું એટલું જ છે, હું કોઈ ફોર્સ નથી કરતો કે તમે મને આપી જ દો. હું બે હાથ જોડી તમને વિનંતી કરું છું કે તમે જે ચૌદ લાખ ફાળવ્યા, હું તમને એટલું જ કહેવા માગું કે આમાંથી ખાલી વીસ ટકા મતલબ દોઢથી બે લાખ રૂપિયા અગર તમે સરપંચની બોડી, સરપંચશ્રીની બોડી અથવા દરેક સભ્યો બે હાથ જોડીને વિનંતી કરું છું કે જે આપણા જે સભ્યો છે પંચાયતના જે બી સભ્યો, એ બધાને મારી વિનંતી કે તમે ખુદ જાગૃત થઈ અને એ જે રસ્તો છે મહાદેવવાળો, જે સ્મશાનવાળો, ગામથી સ્મશાનવાળો જે રસ્તો, એના અંદર પોતાનું યોગદાન આપ્યો. અથવા તમે જાતે એવું કહો કે ના ભાઈ ચલો ભાઈ હું આટલા આપીશ. અમારા વોર્ડ, અમારો જે વોર્ડના જે સભ્યશ્રી છે એમનું નામ છે સાદાજી સભ્ય. તો સેદાજીને મેં વાત કરી કે સેદાજી આ રીતનું છે, તો એમને મને ચોખ્ખું કીધું કે કિરણભાઈ કંઈ વાંધો નહીં, હું તમને મારી જે બી ગ્રાન્ટ ફાળવી છે એમાંથી ત્રીસ હજાર હું મારા આપીશ, હું ત્યાં કામ ઓછું કરીશ અને ત્યાં આપીશ, પણ જ્યાં બી કામ ઓછું કરીશ ત્યાં હું તમને કહીશ અથવા જે બે ચાર વ્યક્તિને હું જણાવીશ કે હું અહીંયા કામ ઓછું કરીશ અને આ પૈસા હું ત્યાં ફાળવું છું. સેદાજીને વાત કરી તો સેદાજી એમના ગ્રાન્ટમાંથી આપવા તૈયાર થયા. હું બીજાને કોઈ જોર ના આપી શકું,
પેલો રસ્તો ક્યાં નીકળે? ડાયરેક્ટ નીકળજે.
તો એ સેદાજી આપવા તૈયાર છે. એવું હું દરેક તમામ લોકોને બે હાથ જોડી વિનંતી કરું છું કે આ રસ્તા બાબતે જે બી યોગ્ય નિર્ણય તમે સૌ લોકો ભેગા મળી અને લો, કારણ કે અઢી વર્ષ પૂરા થઈ ગયા પણ હજી સુધી ગામના અંદરનો જે મુખ્ય રસ્તો છે એનો તો કોઈ વિકાસ છે જ નહીં. જે રસ્તા છે એ ગોડી ગોડી પાઇપલાઇન નાખ્યું છે, સારા રસ્તા છે ત્યાં આગળ, અને એ રસ્તા ખરાબ કર્યું છે. પાઇપલાઇનનું તો કોઈ સેટિંગ નહીં. જો પાઇપલાઇન નાખી હોય એના પાણી જવા માટે તો એ પાઇપલાઇન જે જગ્યાએથી નાખી છે એના ઉપરથી પાણી જાય છે. પાઇપલાઇનનો કોઈ મતલબ નથી. એનું મુખ્ય મેન ઉદાહરણ ડેરીવાળો જે રસ્તો છે એ રોય, બરોબર છે. હવે એક એક હું નેક્સ્ટ નેક્સ્ટ વિડીયો બનાવતો રહીશ. બીજું, આજ સુધી અઢી વર્ષ થયા જે બાવર કાઢ્યા એના સિવાય કોઈ કામ કર્યું નથી. અને એમનું કહેવું એવું હતું કે અમે આ જગ્યાએ અરજી આપીએ, આ જગ્યાએ અરજી આપીએ, બે જગ્યાએ આપી કે ત્રણ જગ્યાએ આપ્યું. તમે ખાલી જનતા, મતલબ કે જે તે વ્યક્તિઓ, અમારું જે ગ્રુપ સ્મશાન રોડ વિકાસવાળું જે ગ્રુપ હતું એ મારું ભેગું થયું હતું. તમે એવું કીધું, જે તે વ્યક્તિએ જ કીધું કે અમે કાગળ આપેલા છે, એ કાગળની કોપી આપો, ખાલી સ્કીમ આપશો નહીં. તમે ખાલી બનાવો જ છો, કંઈ કામ કરતા નથી, ખાલી બનાવો છો કે અમે આ કર્યું છે, આ કર્યું છે, બરોબર છે. તમે આપ્યું હોય એનું પ્રૂફ આપો. ખાલી સ્કીમ ગામના અંદર નકરા કૌભાંડ કરો છો, બરોબર છે. આ તમને ખુલ્લી ચેલેન્જ આપું છું, ખાલી કૌભાંડ કરો છો, બરોબર છે. હવે એક એક હું બતાવીશ તમને, બરોબર છે. મારી પાસે બધું લિસ્ટ છે જ, બરોબર છે. તો બીજું, દરેક સભ્ય બે હાથ જોડી હું મારા જ વતી સ્મશાન રસ્તાવાળા જેટલા બી ઘર છે એ બધા વતી હું તમને બે હાથ જોડી વિનંતી કરું છું કે રસ્તાઓ સારો થાય એના માટે થોડી ઘણી ગ્રાન્ટ ફાળવો, બરોબર છે. નહીં ફાળવો તો જે તે સમયે જે તે અલગ અલગ વિડીયો બનાવતા રહીશું. જય માતાજી.